જય શ્રી હરિ. આજે આપણે સાંભળશું દેવ ઉઠી એકાદશીની પવિત્ર કથા. એ દિવસની, જ્યારે ભગવાન વિષ્ણુ ચાર માસની યોગનિદ્રા પછી જાગે છે. એક સમયની વાત છે. અષાઢ સુદ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુએ ક્ષીરસાગરમાં શયન ધારણ કર્યું. તેમણે કહ્યું, હવે હું આ ચાર મહિના સુધી યોગનિદ્રામાં રહીશ. આમ શરૂ થયો ચાતુર્માસ. ભગવાનની નિંદ્રાથી દેવતાઓ ચિંતિત થયા. સ્વર્ગલોકમાં શાંતિ હતી, પણ પ્રકાશ નહોતો. બ્રહ્મા, શિવ અને ઇન્દ્રે મળીને ભગવાનને જગાડવાનો પ્રયાસ કર્યો, પણ ભગવાન ઊંઘમાંથી ન જાગ્યા. ત્યારે તુલસીદેવી પ્રગટ થયા. તેમણે ભગવાનના ચરણોમાં માથું નમાવ્યું અને કહ્યું, હે નારાયણ, હવે જગત તમારી જાગૃતિની રાહ જોઈ રહ્યું છે. તુલસીદેવીની પ્રાર્થનાથી વિષ્ણુજી ધીમે ધીમે આંખ ખોલે છે. દેવતાઓ આનંદથી ઝૂમી ઉઠે છે. સમગ્ર જગતમાં પ્રકાશ ફેલાય છે. કાર્તિક સુદ એકાદશીનો એ પવિત્ર દિવસ હતો. ભગવાન જાગતા જ લોકોએ દીવા પ્રગટાવ્યા, મંદિરો ઝગમગ્યા અને આનંદના શંખનાદો થયા. તે દિવસથી આ તિથિ દેવ ઊઠી એકાદશી તરીકે ઉજવાય છે. ભગવાને કહ્યું, આજે મારી સાથે તુલસીદેવીના વિવાહ થશે. જે ભક્ત આ દિવસે તુલસી વિવાહ કરશે તે સર્વ પાપોથી મુક્ત થશે અને ચીર સૌભાગ્ય પ્રાપ્ત કરશે. આમ શરૂ થયો તુલસી વિવાહનો પવિત્ર સંસ્કાર. ઘરમાં સૌ ભક્તો સાંજે તુલસીજીની પૂજા કરે છે, દીવા પ્રગટાવે છે અને વિષ્ણુ નામનો જાપ કરે છે. તે ક્ષણે આખું ઘર ભક્તિથી ઝળહળે છે. અંતમાં તુલસીજી અને વિષ્ણુજીની આરતી થાય છે. ભક્તો જય જય શ્રી હરિ ગાય છે અને શાંતિનો અનુભવ કરે છે. આમ પવિત્ર દિવસે આપણે સૌ વિષ્ણુજીની આરાધના કરીએ. તેમના આશીર્વાદથી આપણું જીવન સુખમય બને. જય શ્રી હરિ. દેવ ઉઠી એકાદશીની હાર્દિક શુભકામના.